Rajkot માં હજ અને ઉમરાહના નામે બસો મુસ્લિમ બિરાદરો સાથે છેતરપિંડીનો કિસ્સો છે તે સામે આવ્યો છે અને આ છેતરપિંડીના કિસ્સામાં Rajkot, ટંકારા, જેતપુર સહિતના વિસ્તારોમાંથી મુસ્લિમ બિરાદરો સાથે કહી શકાય કે બે શખ્સોએ છેતરપિંડી કરી છે. અફઝલ અને ફિરોઝ નામના શખ્સ ક્યાંક ને ક્યાંક ચાર મહિના પહેલાંથી જ આ જે પ્લાન છે તે ઘડ્યો હતો અને એડવાન્સ બુકિંગના નામે આ બસો જેટલા જે યાત્રાળુઓ છે તેમની સાથે છેતરપિંડી કરી હતી. ચોક્કસથી આ મામલો છે તે બી ડિવિઝન પહોંચ્યો છે અને આ બી ડિવિઝન મામલો જ્યારે પહોંચ્યો ત્યારબાદ આ જે મામલો છે તે મીડિયા સમક્ષ પણ આવ્યો. ખાસ તો આ પ્રકારની પ્લાનિંગ લાંબા સમયથી આ બંને શખ્સો કરતા હતા, ત્યારે ફરી એક વખત આવો કિસ્સો છે તે સામે આવ્યો છે.
અમે સાઉદી અરબ મક્કા મદીના Umrah યાત્રામાં જવાના હતા, જેના માટે અમે રઝવી ટૂર્સ એન્ડ ટ્રાવેલ્સનો કોન્ટેક્ટ કર્યો ભગવતીપરા. ત્યાં ફિરોઝભાઈ અને અફઝલભાઈ હતા, જે મેન ઓનર હતા તે તેની પાસે મેં ટિકિટ બુક કરાવેલ. Umrah માટે ટિકિટ બુક કરાવેલ. અમારી ટોટલ નવ ટિકિટ હતી, જેનું પેમેન્ટ સિક્સ લાખ સમથિંગ થતું હતું. ગ્રુપ કહેવામાં આવે છે કે બસો સત્તર જણાનું ગ્રુપ હતું આખું, કેમ કે ત્રણ ટૂર ત્રણ ગ્રુપ હતા ત્યારે એ દિવસે. કે લાલચ આપતા હતા કે જો કે ત્યારે અમે જ્યારે ટિકિટ બુક ત્યારે કોઈ લાલચ કેવું હતું નહીં, ત્યારે એડવાન્સ બુકિંગ હતું. પણ આ લોકોને સ્કેમ કરવાનો દિવસ, ભાગવાનો, ફરાર થવાનો દિવસ ચાર જાન્યુઆરી હતી કે તેને સ્કેમ કરવું છે. એટલે તે નેક્સ્ટ જાહેરાત એવી આપી હતી કે ચાર જાન્યુઆરી એટલે કે જે કોઈ ચાર પાંચ જાન્યુઆરી કે જે કોઈ એડવાન્સ પેમેન્ટ કરાવીને બે હજાર પચીસનું બુકિંગ કરાવશે હજ અને ઉમરાનું, તેને વીસ પચીસ ટકા ડિસ્કાઉન્ટ આપવામાં આવશે. એમાં સાઠ હજારથી લઈને દોઢ લાખ લગીનો ખર્ચો થતો હોય છે.
કહી શકાય કે એક વ્યક્તિ પાસેથી છ થી સાત લાખ રૂપિયા આ જે ટોળકીએ લીધા હતા, આવી પણ વિગતો મળી છે. ત્યારે Rajkot ની વાત કરવામાં આવે તો Rajkot ના બી ડિવિઝન પોલીસ ચોકીથી પણ એક માહિતી મળી રહી છે કે ઓગણીસ જેટલા શખ્સો દ્વારા ક્યાંક ને ક્યાંક આ આ બંને વિરુદ્ધ જે કહી શકાય કે ફરિયાદ નોંધાઈ છે.
બુકિંગ કરાવનાર છે અહીંયા Rajkot થી હતા, જેતપુરથી હતા, ટંકારા, પછી વાંકાનેર, મોરબી. અમને કહેવામાં આવ્યું હતું કે તમે એરપોર્ટ આવી જાઓ ચાર તારીખે, અહીંયા તમારું પાસપોર્ટ, વિઝા અને ટિકિટ બધું રેડી છે, ત્યાંથી તમારી બાર વાગ્યાની ફ્લાઇટ છે. અમે ફૂલ ફેમિલી સાથે અહીંયા Rajkot થી નીકળ્યા, અમદાવાદ પહોંચ્યા. ત્યાં ત્યાં અમને જાણવા મળ્યું કે અહીંયા આ લોકો જે ફરાર થઈ ગયા છે અને કોઈ એને કોન્ટેક્ટ નથી કે કોઈનો અહીંયા માણસ નથી પાસપોર્ટને દેવા માટે. ડિસ્કાઉન્ટ એવું ડિસ્કાઉન્ટ આપતા કે એનો નોર્મલ પેકેજ જે હોય છે Umrah જિયારતનું તે એક લાખ પાંત્રીસ હજારનું હોય છે. તો એ ડિસ્કાઉન્ટ એવો હતા કે પંદર હજાર રૂપિયા ડિસ્કાઉન્ટ તમને એક લાખ વીસ હજારમાં કરાવી આપશું. ફરિયાદીમાં એવું છે કે જે બિસ્મિલ્લાબેન છે તેની સાથે સત્યાવીસ લોકો સાથે સ્કેમ થયું છે, એની પ્રોસેસ ચાલુ છે. અને અમારે જે ભેગા થયા છે અમે એકવીસ જણાની ટિકિટ છે, ઓગણીસ જણા છે અમારી ટિકિટના. અમે બી ડિવિઝનમાં ફરિયાદ નોંધાવેલ છે. આંકડો એવું છે કે આંકડો ઓછો એને કારણે છે કે વધારે લોકોને કોન્ટેક્ટ કરી શકે નહીં, કે અમારી પાસે કોઈ એવી ડિટેલ નથી કે ડાયરેક્ટ કોન્ટેક્ટ નંબર નથી. કેમ કે અહીંયા એવું હતું કે અમે એરપોર્ટ ઉપર આ હોબાળો થયો, બધા લોકો ભેગા હતા ત્યારે એવું આઈડિયા પણ નહીં કે બધાને કોન્ટેક્ટ લઈએ. પણ અહીંયાથી બધા છૂટા પડીને Rajkot આવેલા બધા, તો મારા જે ઓળખાણમાં જે હતા, જે રિલેટિવ્સ ઓળખાણમાં હતા, એ પ્રમાણે અમે જે આટલા લોકો ભેગા થઈ શક્યા અને બાકીનો અમારી પાસે કોઈ કોન્ટેક્ટ ના હતો. અત્યારે સ્થળ પર તાળા મારી દીધા છે અને એવી માહિતી મળી કે બે જ્યારે આ ચાર બે તારીખે ત્રણ તારીખ આસપાસ તે બધું ખાલી કરીને ચાલ્યા ગયા છે.
ખાસ તો આને જ લઈને હાલ હવે પોલીસ દ્વારા તપાસ છે તે શરૂ કરવામાં આવી છે. ચોક્કસથી મોટો સવાલ એ છે કે આ આજે હજ અને Umrah યાત્રા માટે ક્યાંક ને ક્યાંક ફરી એક વખત આ પ્રકારની જે ટોળકી છે તે સક્રિય થઈ છે. ખાસ આ જે ટૂર્સ એન્ડ ટ્રાવેલ્સના જે કંપનીના જે સંચાલકો છે તે અત્યારે સ્થળ પરથી ગાયબ છે, એટલે કે સ્થળ ઉપર હાલ અત્યારે તાળું લાગેલું છે. જે મુસ્લિમ બિરાદરો છે તેમની સ્પષ્ટ માંગણી છે કે તેમના પૈસા છે તે પરત મળે, કારણ કે ખૂબ જ મોટી ગંભીર ગુનો કર્યો છે અને કહી શકાય કે બસોથી વધુ લોકો સાથે છેતરપિંડી જ્યારે આચરવામાં આવી છે ત્યારે આ જે ગુનો છે તે ગંભીર કહેવાય અને આને જ લઈને પોલીસ દ્વારા પણ ક્યાંક ને ક્યાંક તપાસની કાર્યવાહી શરૂ કરવામાં આવી છે.